જય માતાજી. આજે આઠમું નોરતું છે, ચામુંડમાનો પવિત્ર દિવસ ગણાય. આજે પલ્લી ભરવામાં બધા ભાઈઓ મળીને આવી ગયા છે, અલગ અલગ લાઈનમાં ગોઠવાઈ ગયા છે. ખૂબ શાંતિસર માતાજીનો ઉત્સવ ઉજવી રહ્યા છે. દરેક ભાઈઓ પોતપોતાની રીતે માની સેવા કરી રહ્યા છે અને દર વર્ષે આવી રીતે બધા ભાઈઓ હળીમળી સંપીને આ માતાજીના પર્વની ખૂબ ઉત્સાહથી ઉજવણી કરીએ છીએ. દરેક ભાઈઓ પોતપોતાની રીતે માતાજી આવી માનો પ્રસાદ લઈને આવી જાય છે અને અમારી એક્સ વાય ઝેડ કોમેડીના સભ્યો પણ આવી ગયા છે અને પોતે કાળુભાઈ પોતે હું આગળ છું. તમામ કાકરેસા પરિવારના સભ્યો માતાજીએ આવી ગયા છે, માના દીવડા પ્રગટાવી રહ્યા છે અને અમારે એક્સ વાય ઝેડના ભાવાભાઈ માનો પ્રસાદ બનાવી રહ્યા છે અને અમારા કુટુંબના વડીલો, ભાઈઓ તથા બહેનો તથા બાળકો તમામે તમામ માતાજીએ હાજરી આપી માનો પ્રસંગ વધાવી રહ્યા છે અને આનંદમય વાતાવરણ બની ગયું છે. તમે જોઈ શકો છો, ભાઈઓ પોતપોતાની રીતે માના દીવડા પ્રગટાવી અને ખૂબ ઉત્સાહથી આ પ્રસંગને મનાવી રહ્યા છે અને દરેક જણ પોતપોતાની રીતે માના પ્રસંગમાં હાજરી આપી અને દરેક પોતપોતાનું કામ નિભાવી રહ્યા છે. નાના બાળકોથી માંડી વડીલો સુધી ખૂબ ઉત્સાહ અને આનંદમય વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જેવા એવા અમારા વડીલો પણ હાજર રહેશે અને અમારા યુટ્યુબ ચેનલના એક્સ વાય ઝેડના ચહેરો ઓવર વેરશી હાજરી આપી છે. અમારા ભાઈઓને માતાજીની તરફ બહુ લાગણી છે અને અમારા હવામાન ખરાબ જેવું દેખાય છે અને અમારે તો બગીચા જેવું લોકેશન પણ છે અને પડલીમાં ખુશી ખુશ ખુશથી પડલી અમે ભરીએ છીએ માતાજીની. જેવા અમારા કાળુભાઈ પણ હાથ કરી રહ્યા છે અને જેવા વડીલો શાંતિથી પણ પડલી ભરાય છે માતાજીની.
અમારે માતાજીની ખૂબ જ દયા છે અને બાળકો તથા નાના મોટા બાળકો પણ આવી ગયા છે માતાજીના ઉત્સવમાં. ભુવોજી પણ ધૂણી રહ્યા છે, માના આશીર્વાદ સૌને વર્તાવી રહ્યા છે. વારાફરતી ભાઈઓ ભુવાજીને માતાજીએ પજી લાગી અને આ માના આશીર્વાદ મેળવી રહ્યા છે.
અને નાના મોટા તમામ માના આશીર્વાદ લેવા માટે આવી રહ્યા છે. અમારા એક્સ વાય ઝેડના ભાવો ભાઈ પણ આવી ગયા છે. માતાજીની અસીમ કૃપાથી અમારે સૌની લીલા લહેર છે. તમામે તમામ માતાજી પ્રત્યે અમને ખૂબ લાગણી અને શ્રદ્ધા છે. દર વર્ષે માનો ઉત્સવ અમે બડે ધામધૂમથી ઉજવીએ છીએ. અને એક્સ વાય ઝેડનો મેમ્બર એવો હું કાળુ તરીકે એક્ટિંગ કરી રહ્યો છું અને અમારી એક્સ વાય ઝેડને તમે આગળ વધારશો એવી મારી ઈચ્છા છે. અને તમામે તમામ ભાઈઓને નમ્ર વિનંતી કે અમારા એક્સ વાય ઝેડના સભ્યોને માન સન્માન અને લાઈક, શેર અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો એવી મારી ઈચ્છા છે.
કે એવી મહેન્દ્રભાઈ એવા અમારા કાળુભાઈ તરીકે એક્ટિંગ કરે છે, એમની ઈચ્છા છે કે હવે કિરણભાઈ જે વિડીયો શૂટિંગ કરે છે એ થોડી વિડીયોને આગળ વધારે. એવા અમારી એક્સાઈ જેટને બધાએ સપોર્ટ કરજો ભાઈઓ. જો અમારા મેમ્બરો છે એવા તથા વડીલો બધા બેઠા છે. અને હવે એવી મારી ઈચ્છા છે કે હવે મહેન્દ્રભાઈ હવે આ વિડીયોને પૂરો કરશે.
અને માતાજીનો પ્રસાદ વેચવાનું ચાલુ થઈ ગયું છે. તમામ ભાઈઓ માતાજીનો પ્રસાદ લઈ રહ્યા છે અને દરેક શાંતિથી માતાજીનો પ્રસાદ લઈ રહ્યા છે. અને મારી નમ્ર વિનંતી છે કે આવનારું વર્ષ પણ આવી રીતે સુખમય અને શાંતિમય માતાજીનો પર્વ ઉજશે એવી ખૂબ ખૂબ ઈચ્છા છે મારી. અને ભાઈઓ તથા બહેનો તથા બાળકો કોઈ પણ માતાજીનો પ્રસાદ લીધા વિના મંદિરેથી પાછા જતા નહીં. જય માતાજી. તમને ખૂબ ખૂબ લાભ આપે. જય માતાજી.